surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તહેવારો પહેલા જ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં અનેક દુકાનોમાંથી મીઠાઈના સેમ્પલો લેવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ તહેવારો ટાણે જ એક્શનમાં આવી જાય છે, ત્યારે આરોગ્ય વિભાગે દિવાળી સહિતના તહેવારો પહેલા મીઠાઈની દુકાનોમાં સર્વેની કામગીરી હાથ ધરી હતી. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ગુરુવારે સવારથી જ ભાગળ ખાતે આવેલા મીઠાઈની દુકાનો અને માવાના વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી મોટી માત્રામાં માવા સહિતના સેમ્પલો લઈ ચકાસણી માટે લેબમાં મોકલવામાં આવ્યા હતા.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital તથા આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી તહેવારો નિમિત્તે જે સુરત શહેરમાં મીઠાઈનું પ્રમાણ ખૂબ જ વેચાણ થતું હોય છે, આ મીઠાઈ બનાવવા માટે જે માવો વપરાય છે તે માવાના નમૂનાઓ લેવાની કામગીરી આજે સુરત શહેરના તમામ ઝોન વિસ્તારમાં ચાલુ છે. આ નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવશે. આ નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ જો Food Safety and Standard Act 2006 અન્વયના ધારાધોરણ મુજબ માલુમ નહીં પડે તો આવા ઇસમો સામે Food Safety and Standard Act 2006 અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ દર વખતે તહેવારો પહેલા જ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં તપાસ કરે છે, જેનાથી તહેવારો ટાણે અખાદ્ય મીઠાઈઓ શહેરીજનો આરોગ્ય નહીં. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.